ભૂરા, ખરેખર આપણી બાજરી છે ને 15 દાડે પહેરી વાઈ પડી હતી, એટલે જ આ બાજરી ભાજ પડી ગઈ છે બોલ.
બોલો. પણ તમને મેં રાઈડ કરી હતી કે 15 દાડા પેલા નહીં વાબી નહીં વાબી, તો મોય નહીં, હવે ભાજી જ પડે ને તમે તમાર વાળી હાંકો તો.
પણ આમાં હવે કેવું છે ખબર છે, આ ખર્ચાનો બિયારણનો શેડનો આપણે હવે પોકાય જ નથી બોલ.
એટલે પછી માથે જ પડે ને તમારા. તમે આવી રીતે પહેરો તો શેઠ મહિના પેલા પહેરો ભરી દો તમે તો.
હવે જે શું હવે જવા દે ને, હું તો શું કહું છું, તો ગમે જતો સારું તું ઘેર તો અને પાદલે લેતા આવજે અને મારે ટીપણ લઈને તું આવે, મને લાગી છે ભૂખ એટલે હું માળે બેહવું હોય.
હા, ચમ? હા, આ ટીપણ આને વાંચો, આને જો છોડી મેલો ને કોકને આવી જો, દરરોજ મારા ધક્કા ખાવા મળે.
અલ્યા ના સોડા, આ કોણ છે તને ખબર છે?
તો કહું વાઘ છે કે સિંહ છે આર્યો?
અલ્યા આ તો રખેવાળ કરે આપણા ઘરનું. ગોડા, તને ખબર પડતી જ નહીં કોઈ કેમ?
એટલે 2 મહિના પહેલા પેલી ચોરી થઈ ગઈ હતી, હતું આર્યું તો આને.
એ તો આ તો પછી લાવ્યું છે આપી,
જો તું આ તો
પણ જાણું હતું તારે.
અને હાલે આ તો ચો ભય છે, ઉંદરડા આવે તો બે મરો તમે.
અલ્યા મને ટ્રેનિંગ આલવી પડે આપણે કાયમ કાયમ, ખબર છે?
આ ટ્રેનિંગ તમે હાલ તરત હાલે હેવી.
તો ટ્રેનિંગ આલવી પડે તો બધું ઊંઘતું ઊંઘતું નહીં જાતું.
એ હા સેવા તો આમ તો હાલો હાલો મારા આવો.
જા તું ઘેર રહી હવે. હો હું મારે બેઠો છું. હોય અને ઝપાટ આવતી હોય, વાર ના કરતો. હણો લે, ખરેખર તાપ એવો પડવા માંડ્યો છે ને કે હવે કોઈ હુજતું જ નથી. આ ભૂરો એ મહિનો જ છે, પણ ભૂરો હટાવે તારે. અરે ઊભું રહીને હેડી હવે. હવે. આ ભૂરાના કોઈ ઠકોણ જ નથી અમારે. ઉનાળાનો તાપ એવો પડવા માંડ્યો છે ને ખરેખર. બોલો હવે આબા માંડ્યા છે પણ ભૂરો હજી આવ્યો નથી. ભૂરો જો અહીંયા અહીંયા રહ્યો છે હજી. એમ કરો, હું ઘરે હવે આડોળી છું પરો, એ આવશે એટલે જગાડશે હવે.
ભત્રીજા, પેલો પારીઓ ઊંઘ્યો છે ને, એના હાણ આપણે જવું છે.
હા હા
એની લાવે છે કૂતરો.
હા
ઈ દાડ ભાગ્યનું બે આયા હતા ને, તો કૂતરો ઈ રહ્યો આપણે સોરવાનો છે.
હા
ભાગ્યો જતો ને ઘેર ગયો ને
ઓય, એ તો તરત હમણાં ઘેર ગયો.
શિવરાજ કરો વાળતો.
ઓય
સારું તો હેડજે, આપણે જઈને સોરી લાવવાનો.
હો, આ તો સોરી લાવરો
તો ભારતી જ નહીં,
દેખાતું તો નહીં કોઈ.
કોઈ નહીં. હેડજે, જે પૈસા આવે લઈને નિશ્ચિત મારું છે.
હેડો તાર. હવ હવ એટલા ઉભા કરો.
હા, પારીઓ તો શું છે પેલો આપણે કૂતરું લઈ જાવું, લઈ જાવું, લઈ જાવું.
હા ઓય ઓય હુઈ ગયેલો. હોય હોય, 1001% લઈ જાવ. આ તો
આ કૂતરું તો કઈડા છે પાછું ભણાયેલું છે એની પાછું.
જેવું મસ્ત કૂતરું છે, આવો તો જિંદગીમાં કોઈ નહીં હોય. હું ચેક કર, હુઈ ગયેલા એક જાગે છે.
હું તો જાજી રાખે તો
ચેક કરતો તો કરું છું. કોઈ ચલો હમણાં જાગતા હોય તો કદાચ.
તું મને માર ખબર છે, તું કોઈ નહીં.
પૈસા આલ્યા નહીં હોઈ ગયા જવા. એટલે કાકા, એ કાકા, પૈસા લાવો હળો.
હા, તું ગામમાં જઈને આયેલા?
ગોમમાં ની પૈસા આલ્યા તા પેલા એ વાત કો.
કેમ
હું તાકો છો?
કૂતરું જોઈ ગયું?
તઈ છોડી મેલ્યું લાગે.
અરે મીના જોડે હું તને બોજી લેવા આડો લીધો છું ખરેખર ભાઈ.
હા, શું કહો? ચોક લઈ ગયો હેડો મારતો ઉપાજી મટી.
મને એવું લાગે તું સોડીને ચોક મિલી આવ્યો છે બોલ.
એટલે મેં નહીં છોડ્યું બાપા, તમે હું મારા ઉપર એમ કહો છો?
એટલે આ ભૂરા, મને ખબર છે તું 10 દાડેથી મારા વાહેલા છે તો કૂતરાના ખેલ તું કાયમ હોત ના ઝઘડા કરતો મન.
અરે પણ એ તો આપણે સારું હતું કૂતરું, હું છોડતા શું વાત કરો જેવી.
ખરેખર તે નહીં છોડ્યું
માતાજી મારી બહેની શોખન મેં છોડ્યું હોય તો.
ભૂરા? તો મોને કે ના મોને કૂતરું છૂટ્યું નથી.
હા
મેં એવું ફીટ બાજી હતું ને આ કૂતરું ચોક લઈ ગયેલો છે મને હું ગયેલો હું પડે તો બોલ.
હા
અને તું છે ગામમાં જઈને આવ્યો?
હા, ગોમ એમ હડમમ જો પણ તમે એમને ઊંઝેલા કૂતરું તઈ લઈ ગયેલા, તમે ઊંઝેલા નતા હોય
હું તો હું ગયો તો હોય
તો ઊંઝેલા કૂતરું લઈ ગયેલા હજ ક્યાં હરાય.
તો હવે શું કરું કે હું તો શું કરું?
એમ કરો તમે આમ ચોક તો મોટો મારી આવું.
હા, અને તે પાલે લાવીને ભલે કેમ કેમ તો તારે મોઢે પેલા ફાટવું પડે ને.
કોઈ નહીં જાય, ધૂળે નહીં લાવ્યું. જો પૈસા હતા મારા જોડે પણ મેં કીધું હવે ચોક ઘેર દઉં, પણ આ તો યાદ આવ્યું કે પૈસા નહીં આલ્યા. હળો તમે આમ દઉં, હું આમ દઉં.
આટલે કાળ તો જવું જ પડશે ને.
હળો
હટ તો બાજુ છે વાંચમો.
કાકા, આ તો કૂતરી લાગે છે.
કૂતરી છે ને, એટલે હવે આ તો કૂતરી છે.
ઓવે, અને તમે કહો કે કૂતરો કૂતરો.
એટલે દાદો ધાડે આવે ઓનું શું કરશે?
એક કામ કરો, આ સગના કાકા પહેરાઈ ગયો.
હા, સગના ના લેવી છે.
હા,
હેડ દા સગનો હમણાં ભીક્ષા બાજે સગના ત્યારે આવું છું.
આપણો અમે શું કામ, પૈસા જ કમાવા છે કે?
જે જે હાલે હેડ.
હા, અને આપણે વળી શું આ કૂતરાની શું જરૂર પડે? આપણે ક્યાં કોઈ ખેતરવાડી વાળા, આપણે તો રોજનો આ ધંધો જ છે.
એટલે મેં તો કીધું, પેલો કૂતરો સારો, એટલે આપણે મૂકો એમ કરો બે હો મને શબ્દ ક્ષેત્રમાં ગયો હમણાં આવશે.
હા, તો મળી મગાવું.
હા, હવે આપણે એટલે બેસી જાય.
હો, આ સોયલે બેહો.
હા હા,
ના કાકા, સગનો કાકો આવે હેરા.
એટલે લોન લેતા પેલા શેતાન હાજર થઈ ગયું.
ઓવે,
આ ભાઈ બેસી જાય.
એક કામ કરો, કૂતરી આલી એમ અને પૈસા લઈ લી અને આપણે પારોબા આપણે પૂછે ને તો એને કહી દો કે સગનો કાકો ચોરી કરીને જતા હતા તમારે,
હા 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 હા, હવે શગનો લઈને જાતો હતો.
બરોબર?
ચોરીનું ના કહેવાનું કે શગનો લઈને જાતો, અમને હોમો થયો હતો.
ઓવે, હવે લાકડે બોકડું વેટાડો.
હા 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 હા, અમે આપણે એની દુશ્મની પેલી થાય ને આપણે વને દુશ્મની તો કે બે બે લડાતા હમ આપણે પૂરા કર ને.
ઓય આપણે ફાયદો ઉઠાવવાનો હે.
હવ
દાંતડા મધુડું ખાલી હોલો ટોવા જતો, ઓલા પારિયાના ખેતર મોરાજ ગરાના ડોઠા વાઢવા ગયો. ઓ તારે તારી જાત કા કુત્તા પાલો, કેમ બેઠા છો ખરા બપોર ના હોય?
કુત્તો ભલે કુત્તો,
કેમ તમારે હારા ધંધા હું ક્યાં કુત્તા પાળવાના?
ટાઈગર છે, ટાઈગર કિંગ છે.
તો લાયો છો ને આવો કુત્તો કિંગ.
આ તો વિદેશ થી
વિદેશ થી લાવ્યો, વિદેશ થી.
પણ તમને આવા ધંધા સુધી ને તમે આવું કરી કેમ એમ કહું છું?
અમન તો વળે આવું હું આવું કર્યું બરું.
કૂતરાની તો મારે જરૂર છે, જો લઈ આલો કે.
અમે હમણાં લાયા, અમે બીજો લાવશે. હવે તમને હાલો.
બરોબર તો વળી ચલામ લાયા તો?
હવે લાયા તો 4000 માં, પણ તમે 5000 હાલ દો.
અરે એ મગજ ના ફરેલા, મગજ ના ફરેલા 4000 રૂપિયા હોય કૂતરાના.
એટલે ગામ વસે ઘણા બધો ફરક છે.
ગામમાં કૂતરા ઓછા ફરે છે, શું ફરક છે?
આ વિદેશી છે.
તો વિદેશી કૂતરું છે, ગામના કૂતરા ફરે એ કૂતરું જ કહેવાય કે મૂળ તો.
એટલે પણ આ તો કૂતરો કહેવાય, આપણા ગામના કૂતરા કહેવાય.
આવા ને આવા સડકેલા કેટલા દાડા રહો તમે?
તો બોલો તમે શું હાલશો કોણ?
અહીં તો હવે ઘરે કોટ રોટલો ખાઈ જાય રે, મારે ઘરે હાલવો દાડો રો.
અરે ના મળે મફત તો. જો હાલો હમણાં મોડ લાવ્યો છે.
મફત ના મળે, વિદેશ થી ભાડું ભાજીને લાયો હે, મફત નહીં
ઓય
કેટલા માલવો તમારે તો?
આવ્યો.
તમે કહો હાલો.
મારું બધું કૂતરું જ ગામનું છે ને લાગે હું મને. 2000 રૂપિયા આવી ગયો હું
એટલે 2000 માં આવતો હશે.
તો કેટલા હોય વળી?
લારી મૂડી હાલો રે હાલો.
ભાડું 1500 રૂપિયા થયું હે આવવાનું.
એટલે 1500 રૂપિયા એટલે તો બે જણા ગયા હતા.
ઓય
એટલે ઓનું ભાડું આખું બસમાં ગયેલું છે.
લો પકડો 200 રૂપિયા બોલું, 4200 રાખ્યો.
હા લાવો પણ બીજા પૈસા લાવો.
હોદના મળશે વળી,
કેશ બાય કેશ આલો રાવડી
ના જે છે હાલો, હાલમાં જેટલા છે એટલા હાલો રે.
હોદના પૈસા લઈ જાજો તમે તાર બસ.
હોય એટલા તો આલો રા.
ના ના, અરે 200 છે, બીજા બી 200 હાલો એટલે મારે પૂરા થાય.
હજી ઘરે નહીં બતાવ્યું કૂતરા.
હોય
લો હોસી
સારું હાલો.
300 બોનું. હા પાછું
હા રેડી. અને અમુક પૈસા લીધા છે નહીં રહું.
અને ગોમનું કૂતરું જ નહીં કરી લાવી રહ્યું
એટલે આ ગામનું આવું છે હોય કૂતરા.
લે ગોમનું નહીં, રાત દાડા ફરક છે.
ના. પટો પટો સારો છે, બતાડતો.
હા આ તો ખાલી પાળેલો છે, ટોમો છે, ટોમી નથી.
હે મીઠું તો આપડે થઈ ગયો હવે. હા
બાપડા ઘણો હરણ નથી કરવા, અમે તો વાટે હરણ કરી.
હોય
આપડે પગ તો ઊંધું છે ને.
એટલે જોરદાર ખાલી તમે લઈ હેડો લે.
હેડ આપણા ખેતરમાં હેડ હેડ
આ તો વાઘા ચેડે પડે છે.
હોય
હેડ હેડ go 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 go.
આપણે હમું આવી ગયો આપડા.
એટલે મારા પગ
આપડે વાટે
ઓય પૂરા હું આખા ઓટામાં રખડે પણ કૂતરું જો જડ્યું નથી.
હા, અરે ગોમત આખા મુએ રખડી રહ્યો છું, બધે અવાડે બધે.
આમ તો બધે બધે ફરી વેલા છે.
શું ગયા તા?
અરે અમે અમારો કૂતરો ખોવાનો હતો, ગામમાં ગોતવા જાય, ક્ષેત્રમાં ગોતવા પણ જો જડ્યો જ નથી. કૂતરો છે ઉવા છે કે જો જ હમણાં આમો હું ગયો ને હારે જો ટીપણ લેવા.
કૂતરો ખોલા છે. એટલે કૂતરો તો ભત્રીજા પેલા સગના પાસે નતું તો કૂતરું તમારું હતું.
હીરે થતું કૂતરું લાગે.
ગળે રસી બાજરી
જી આપણે
હા, તમારું એટલે હતું ને
છે.
ઓય
એ રીત છે. સગના પહાણ હતું,
અને કોખમાં ખાલી ઓમ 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 રમતો હતો એ તો.
રમેલો થઈ ગયો.
તો હળો કાકા હટ.
લા
સગના હવમ છે.
સગનો મારા કૂતરા અડે જ ના.
એટલે પણ મેં ભાળીને આવ્યો છું. હું હાલ તારે આવા ક્ષેત્રમાં નહીં આવ્યો, મારા ક્ષેત્રમાં છે.
અમે જેઠે ભાડે તો
ખરેખર તો અરે હાથમાં આવી જાય ને તો એના પેલા બે ખચેરવી છે તું વરાય.
હા, તમે પોકો હાથ તમે મારી નાખશે.
એમ હેડજી.
દરરોજ દરરોજ ખેતરમાં નહીં આવતો હીરો?
હે
હે કાકા?
અરે સગનું જ લઈ ગયેલો, મને ખબર હતી સગનાના જ હોવાના છે.
એ હા સર, હળો.
હા, સગના ઝાપડો છે યાર.
કાકા મન તો ફડફડાટ થતું.
ભત્રીજા, હવે જો હવે આપણે શાંતિ થઈ ગઈ, નકર આપણો વખો હતો તો પારિયાની ખબર છે ને, એક દાડો પેલા પડ્યો હતો ને તો એને બે ધોકા છોડ્યા ભૂરા ને છોકરાને.
હા, ઓય,
એટલે જો હવે મજા જ આવશે.
હા,
સગનો અમે આપણા સામે પડતો ને સગના નારે પાડી દેશે.
ઓય, બે બે શો લડાતા, મારે તો જીવે નતો રહ્યો.
લે ઉપર આપણે ઘરે આવું.
ભાઈ પર આપણું ખેતર છે બધું. હું ના આવું ના તો તારે ઓટો મારવા આવવાનું. મોર રોદડો હોય, ભૂંડ હોય ને એ બધે તારા ગોવાને શું કીધું? એટલે મોઢું ના સટાય મારું તારે. એટલે મોઢા હે તું ભાવ તર દે પગ તને બધા પગ ઊંઘાડું. હા, રેડી રેડી કૂતરું હાથમાં આવ્યું છે. બરોબર ઊંઘે છે પગ હો. હા,
પૂરા અરે પેલો લે તું રમાડે રો.
હા ઓવે
એ મને તો એવો કાળ છોડે કે ઉપર ઉપર હું પછાડો તું ને.
આ તો મારો હારું ખોટું લઈ રહ્યું.
લા લા ઓલા મને હેડ
એટલે મેં મારવા લીધું છે.
તું હું ઝાપડો તું જો.
હું પકડું તઈ મારજો.
હા,
લે પણ હેડકી. એ એ એ ભાલ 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 પેલું ભાલ પેલા બે જણા આવી જઈ રહ્યા સોર થી પાછા. એ તારા કડવાનું છે. હેડ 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 યાર પગ ઊંઘી લે તું. હેડ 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 તો મારો વાઘ છે લા બાપા હેડ અહીંયા નહીં કડવાનું. આમ કો કો કો.
એ લે ઉભોતરા પર કૂતરા વાળો ઓછો થઈ જા.
શું છે? આ જો ગામમાં કૂતરું લાવી લે, કૂતરા ના અડાય.
પણ ઉભોતરા મને જોવાઈ જ તું બે બે તો ખરી તું પકડ લે.
હા, કૂતરું લાવ્યું છે પાછું લાવ્યું છે
કૂતરો સારો લાવ્યો છે.
તો
તારું ઘર મોડવા ગયા તા કૂતરા તો કૂતરા બદલે કોકનું ઘર મોડેલું છે તમે.
ચમ ઘર તો અમે કોઈનું મળતા નહીં. કૂતરો વેસાતો લીધો છે.
એમ કના કંસી
ચમ કુના પાસે એટલે તમારે શું પડાપૂછ લેવાની જરૂર છે? અમે ગમે તે પાસેથી લે.
પેલા આ કૂતરો પેલા કનો છે તું ગામમાં પૂછી તું?
આજે આ મગને વિદેશ થી લાવે છે ને મગના પાસેથી વેસાતો લીધો છે.
મગનાન પહોંચે કે વિદેશી ટિકિટ નો ભાવ અભળેલો છે?
ચમ
હા,
કૂતરો અમારો છે.
આ કૂતરો મારો છે ને હું માળે ઊંઘ્યો છે ને એ
અલ્યા જા પરી જા, તારી જાત કા કુત્તા પાલો, શરમ નહીં આવતી?
એ
તો કૂતરો અમે પાળેલો છે ને અમારો કૂતરો તમે જાત ઉપર ગયા છો
શું કોણ દાજ પર જાય?
તમે ચોરી
તમે.
અલ્યા કૂતરો કલાક મોરે વેસાતો લીધો છે.
લાયેલો છે.
તો મારે 1.5 કલાક જ છે કૂતરો ખોવાય આવ્યો.
અલ્યા તમે મારું ખોટું સડકાવામાં તો આઈ જતા રહો.
હા આના અરે ચોરી ગયા છે બા.
કોણ કોણ છોડી જાય?
તમે તમે
તું
એટલે શરમ આપી દો, બે પૈસાની શરમ તમને કેતા શક ના આવે.
આ કૂતરો તને મળશે નહીં. કૂતરો મારો છે, મેં લાયેલો છે વિદેશથી.
એટલે રૂપિયા 4000 આલ્યા છે.
એટલે એમ નહીં, અમને જો ખબર હતી કે હવે ગામનો સૌદેશ સોરી થઈ સોરી જાહે.
ઉભરા લપ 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 થાય, મને કહેવા દે લીધો કે કૂતરો કના કની લીધો?
મગનાન ભત્રીજા પાસેથી લીધો છે.
જા મગનાને ને ભત્રીજાનો બોલાય જાય.
ચમ અમે ચો તમારા નોકર છે, બોલાવો કૂતરો છું લ્યા.
એમ કૂતરો ના મળે હે.
હમું નહીં આવે પાછું હમણી.
કાકા કોણ હે?
તારો કરો બોલ.
શું બસ થાવ તમારા બે દિનમાં ખબર પડે.
બાજી એ કર.
શું નીકળું કૂતરો લઈને જઈશ વળી.
પૂરા પૂરા કૂતરા બધે જાય પછી.
એટલે આ પૂરા મજા નહીં આવે પાછી.
ના મળે જે બને કે અહીંયા હો.
જા સગનારે
શું એટલે કૂતરું લાવી પડે ચાલનું થાય પછી કૂતરું લાય.
કાકા અરે મન બાદ થઈ ગયો.
હે કૂતરું મારું છે.
આજ છો લ્યા.
કાકા તઈ તારું મારો ને મુવો મારું.
શું મારે?
એ તાર કૂતરો જોવો છે ને મગના ને અને ભત્રીજા મારે ઘેર લઈને આવજે.
મારો કૂતરો લઈ જઈશ હું.
કૂતરો લેતા ત્યારે ત્યારે 10 રૂપિયા મારા લેતા જાય.
પણ એ પણ કૂતરો લાવો તમે.
કૂતરો નહીં મળે.
ના મારા કૂતરા
એટલે કૂતરા કલાક થી લઈને ફરું રહું છું
પેલા નેકળને આપણા મોલ લઈને જાય ને કે તને પડશે હોટું.
તો હમણી મગના મજા નહીં આવે, ઘોડા લઈ જાવ પાછો.
આ જા હે કૂતરા કડીના આયો કૂતરો લેવા હોય મારો એટલે ભૂરા.
ટોમી તને હું ગભે કરીને હેડું.
હા, મારું Navdurga Digital. હા.